નમસ્કાર મિત્રો મિત્રો ત્રીસ હજાર કાયમી શિક્ષક ભરતીને લઈ મહત્વની અપડેટ જોવા મળી રહી છે. ભરતીને લઈ મહત્વની જાહેરાત છે. ભરતી ના થાય તો સ્થાનિક છૂટ આપવા જે વિનંતી છે કરવામાં આવી છે. જુઓ ફરી મિત્રો, આટલી ભરતી છે એ સરકાર દ્વારા કરવામાં આવી શકે છે. એકવાર માહિતી જોવાનું ભૂલતા નહીં, વિડીયો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. નવા છો ચેનલ ઉપર તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મહત્વની અપડેટ, શૈક્ષણિક લગતી અપડેટ છે, તમને વારંવાર આપણી ચેનલના તરફથી જોવા મળી જશે. મિત્રો, બીજી મહત્વની અપડેટ એ છે કે જે ઉમેદવારો મિત્રો એકથી આઠમાં ફરી બે હજાર પચીસમાં આટલી ભરતીની જાહેરાત મુદ્દે એક મહત્વની ખુશખબરી આવી છે. એનો વિડીયો નથી જોયો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં નિહાળી શકો છો. અથવા તો મિત્રો, જે ઉમેદવારો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કરી, ફટાફટ જોઈન કરી નાખો, જ્યાં તમને મહત્વની અપડેટો એન્ડ પીડીએફ જોવા મળી જશે. મિત્રો, ફિક્સ પગારની નોકરીના સમયની ગ્રેજ્યુટી આપવા જરૂરી છે. ધોરણ નવથી બારની શાળાઓમાં હજી ત્રીસ હજાર ભરતી કરવાની બાકી છે. શિક્ષકો, આચાર્ય અને ક્લાર્ક અને પટાવાળાની ભરતી કરે તો સ્થિતિ સુધરે એમ છે. શિક્ષકોની સ્થાનિક કક્ષાએ ભરતીની છૂટ આપવા વિનંતી છે. જ્યાં સુધી શિક્ષકોની ભરતી ના થાય ત્યાં સુધી સ્થાનિક કક્ષાની પ્રવાસી શિક્ષકો અથવા જ્ઞાન સહાયકો છે એ નીમવા સરકારને વિનંતી કરવામાં આવી રહી છે, કેમ કે ઘણી એવી શાળાઓ છે એ મહદ અંશે એક શિક્ષકો ઉપર બસો જેટલા વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે. જે મુદ્દે મિત્રો અલગ અલગ જે શૈક્ષણિક મહાસંઘો છે અથવા પ્રાંતના આચાર્યો છે એ સંગઠનો દ્વારા સરકારશ્રીને વિનંતી કરી છે. બાકી જોવાનું એ રહેશે કે શું હવે ત્રીસ હજારની ભરતી કરવામાં આવે છે. બાકી નેક્સ્ટ કઈ અપડેટ મળતા તો મને ચોક્કસ જણાવવામાં આવશે. મળી નવી અપડેટ નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.